નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાલિયામાં શિક્ષક દંપતીનું રહસ્યમય સંજોગોમાં મોત, ઘરમાંથી લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવ્યા. ગણેશ ગાર્ડન સોસાયટીમાં પોતાના જ મકાનમાંથી શિક્ષક દંપતીનો મૃતદેહ મળી આવ્યો. હત્યા કે આત્મહત્યા ઘૂંટાતું રહસ્ય, વાલિયા પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચ નગરપાલિકા પાસે ડોમેસ્ટિક વેસ્ટ ડિસ્પોઝલ સાઇટ ન હોવાના કારણે કચરાનો નિકાલ મોટી સમસ્યા. લોકોના વિરોધ વચ્ચે સુવિધા બંધ કરવાની નોબત આવી પડી છે, ત્યારે હવે કચરાના નિકાલના વૈકલ્પિક સ્ત્રોત ઊભા કરવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે આશ્ચર્યજનક રીતે પ્રકાશ મોદીની વરણી કરવામાં આવી.
વાલિયા ખાતે આવેલ ગણેશ ગાર્ડન સોસાયટીના મકાનમાંથી શિક્ષક દંપતીનો લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતી જીતેન્દ્રસિંહ બોડાદરા અને તેમની પત્ની લતાબેન બોડાદરાનો તેમના જ મકાનમાંથી લોહી લુહાણ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ગતરોજ આખા દિવસ દરમિયાન મકાન બંધ રહેતા સ્થાનિકોને કંઈક અજુગતું લાગ્યું હતું. આથી તેઓએ પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાની સાથે જ વાલિયા પોલીસનો કાફલો સોસાયટીમાં પહોંચ્યો હતો અને મકાનનો દરવાજો તોડી અંદર જોયું હતું તો પતિ અને પત્નીની લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. મૃતક જીતેન્દ્રસિંહ બોટાદરા વિજયનગર પ્રાથમિક શાળામાં તો તેમના પત્ની લતાબેન બોટાદરા ભિલોડ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. ત્યારે તેમના રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. આ અંગેની જાણ થતાની સાથે જ ઝઘડિયા એએસપી અજયકુમાર મીના સહિત ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિતની એજન્સીઓના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી છે. પોલીસે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. મૃતક પતિ પત્નીના શરીર પર તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા હતા. જ્યારે શિક્ષક દંપતીની હત્યા કરવામાં આવી છે કે કેમ કે તેઓએ આત્મહત્યા કરી છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
कल शाम को दस बजे के आसपास हमारे पुलिस स्टेशन में एक सूचना आई कि इस तरह से ये गणेश गार्डन सोसाइटी में दो दंपति हैं, टीचर दंपति, वो गेट नहीं खोल रहे हैं। उनके जानकारों ने बताया कि बार बार उनके गेट पर बेल बजाते हुए उन्होंने जब गेट नहीं खोला तो उन्होंने पुलिस को सूचना दी। पुलिस मौके पर आई और यहाँ देखा कि कोई गेट वगैरह नहीं खोल रहा है, तो उस गेट को तोड़ के साढ़े दस बजे के आसपास खिड़की से झांक के और गेट को तोड़ के देखा तो वहाँ पे दोनों की मृत अवस्था में दोनों दंपति लोग मिले। उसके बाद में सीन को कॉर्डन किया गया और बाकी एविडेंस के लिए एफ एस एल और फिंगरप्रिंट ब्यूरो और डॉग स्क्वाड को जान की गई और सारे एविडेंस अभी इकट्ठे कर लिए गए हैं। एफ एस एल और फिंगरप्रिंट ब्यूरो ने बाकी एविडेंस लिए हैं और आगे की तपास और पूछताछ चालू।
सर, फर्स्ट इंक्वायरी में क्या बाहर आया है और क्या हत्या की गई है, किस तरीके से है?
फर्स्ट इंक्वायरी अभी ये तपास का विषय है, परंतु उनके शरीर पर इजा चोट के निशान हैं, तो ऐसा लगता है कि किसी तरह का फाइट के बाद में उनको डेथ हुआ है।
सर, कोई डकैती या चोरी का कोई कैसा कोई मामला?
अभी तक इसकी इन्वेस्टिगेशन चालू।
ભરૂચ નગરપાલિકા પાસે ડોમેસ્ટિક વેસ્ટ ડિસ્પોઝલ સાઇટ ન હોવાના કારણે કચરાનો નિકાલ મોટી સમસ્યા ઊભી કરે છે. સમયાંતરે લોકોનો વિરોધ વચ્ચે સુવિધા બંધ કરવાની નોબત આવી પડે છે, ત્યારે હવે કચરાના નિકાલના વૈકલ્પિક સ્ત્રોત ઊભા કરવામાં આવી રહ્યા છે.
ભરૂચ શહેરમાં પંદર હજાર કોમર્શિયલ અને પિસ્તાલીસ હજાર રેસિડેન્શિયલ પ્રોપર્ટીના ડોમેસ્ટિક વેસ્ટનો ટનબંધ કચરો નીકળે છે. પાલિકાના ડોર ટુ ડોર ફેસિલિટી અંતર્ગત આ કચરો હંગામી ડિસ્પોઝલ સાઇટમાં ફેંકાવી નિકાલના ઘટકડા કરાય છે. આ મામલે ઉહાપોહ મચે કે તુરંત જ કામગીરી અટકાવી દેવાય છે. આ સાથે ગંદકીનો ખડકલો સર્જાવા માંડે છે. કાયમી બનતી સમસ્યાનો હલ કાઢવા હવે પાલિકા કચરા માટે વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કરવા તરફ આગળ વધી રહી છે. ભરૂચમાં એપીએમસી માર્કેટ સહિત શાક માર્કેટોમાંથી બગડેલા શાકભાજીના નામે ફેંકવામાં આવતા પાંચ ટન સુધીના વેજીટેબલ વેસ્ટમાંથી કમ્પોસ્ટ ખાતર બનાવી ભરૂચને હરિયાળું બનાવવાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને શરૂ કરવામાં આવ્યો છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તેમજ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત શહેરોમાં ઉત્પન્ન થતા કચરાનો યોગ્ય પ્રોસેસિંગ થાય એ માટે જુદા જુદા કોમ્પોનેન્ટ નક્કી કરવામાં આવેલ છે. ભરૂચ નગરપાલિકા દ્વારા પણ જેબી મોદી પાર્ક ખાતે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન લગાવવામાં આવેલ છે. આ મશીનોની અંદર શહેરમાંથી શાકભાજીનો જે કચરો ઉત્પન્ન થાય છે, આ મશીનોમાં પ્રોસેસ કરવામાં આવે છે અને એમાંથી ખાતર બનાવવામાં આવી રહ્યું છે અને આ ખાતર હાલ નગરપાલિકાના બાગ બગીચામાં ઉપયોગ અમે કરી રહ્યા છીએ.
ભરૂચ નગરપાલિકા દ્વારા અમારા જે એપીએમસી માર્કેટ છે, ત્યાં જે શાકભાજીનો કચરો આવતો હતો, જે સોથી દોઢ ટન જે અમારો ડમ્પિંગ સાઇટ નિકાલ કરવામાં આવતો, તેની જગ્યાએ અમે processing plant J B Modi park ખાતે ચાલુ કરેલો છે. ત્યાં આગળ શાકભાજીનું યોગ્ય વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા માટે ખાતર બનાવીને એને સૂકવીને અને પછી એ ખાતરનો ઉપયોગ બાગ બગીચાઓમાં અમે એનો ઉપયોગમાં લઈએ છીએ, જેથી અમે શાકભાજીનો કચરો અને વેસ્ટ ઓછો થઈ શકે, જેથી કચરો અમારો ડમ્પિંગ સાઇટ ઓછો નિકાલ થાય, તેના માટે અમે પ્રોસેસિંગ પ્લાન્ટ તૈયાર કરેલો છે.
નગરપાલિકા દ્વારા શાકભાજીનો જે કચરો નીકળતો હતો તે કચરોનો સાયન્ટિફિક રીતે નિકાલ કરવા માટે ત્રણ મશીન લાવવામાં આવેલા છે મેક ઇન ઇન્ડિયાના. તે મશીન દ્વારા તેનું ખાતર બનાવી નગરપાલિકાના જુદા જુદા બાગોમાં નાખવામાં આવે છે.
ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે આશ્ચર્યજનક રીતે પ્રકાશ મોદીની વરણી કરવામાં આવી છે. પ્રકાશ મોદી ભાજપના પાયાના કાર્યકર છે, ત્યારે તેઓના નામની જાહેરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલે કરી હતી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત વિવિધ જિલ્લા અને શહેરના પ્રમુખોની વરણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી. ભરૂચના આત્મીય હોલ ખાતે મળેલી સંકલનની બેઠકમાં પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલ દ્વારા ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે પ્રકાશ મોદીના નામની જાહેરાત કરવામાં આવી હતી. પ્રકાશ મોદીના નામની જાહેરાત થતાં જ શુભેચ્છકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. પ્રકાશ મોદી વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ ઉપરાંત આરએસએસના આગેવાન અને ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શિરીષ બંગાળીના સાળા છે. શિરીષ બંગાળી પર ડી ગેંગે હુમલો કરતા તેમનું મોત નીપજ્યું હતું. ડી ગેંગ દ્વારા જાહેર કરાયેલા હિટલિસ્ટમાં પ્રકાશ મોદીનું પણ નામ હતું. જે તે સમયે પ્રકાશ મોદીને પોલીસ રક્ષણ પણ આપવામાં આવ્યું હતું. પ્રકાશ મોદી ભાજપના પાયાના કાર્યકર છે અને હાલ તેઓ રાષ્ટ્રીય જનસંપર્ક અભિયાનના પ્રદેશ સંયોજકની જવાબદારી નિભાવી રહ્યા છે. પ્રકાશ મોદી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેવા દેખાવના કારણે ભરૂચમાં જાણીતો ચહેરો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની ટર્મમાં ભાજપે ભરૂચ જિલ્લામાં ઐતિહાસિક પ્રદર્શન કર્યું હતું, જેમાં તમામ પાંચ વિધાનસભા, જિલ્લા પંચાયત, તમામ નવ તાલુકા પંચાયત સહિત ચારે ચાર નગરપાલિકામાં ભાજપે ભગવો લહેરાવ્યો હતો. ત્યારે નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી પર આ પ્રદર્શન જાળવી રાખવાનો પડકાર રહેશે.
આ ભારતીય જનતા પાર્ટી એ એક એવી પાર્ટી છે કે જે નાનામાં નાના કાર્યકરનું પણ ધ્યાન રાખે છે અને એ રીતે મેં આ અગાઉ સંગઠનમાં કોઈ જવાબદારી નિભાવેલી નથી. આમ છતાં ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ મને ભરૂચ જિલ્લાની જે પ્રમુખ તરીકેની જે જવાબદારી આપી છે એને હું ખૂબ જ સફળતાપૂર્વક પૂરી કરીશ અને ભરૂચ શહેર અને જિલ્લાનો ઉત્તરોત્તર વિકાસ થાય, જે કંઈક પણ સમસ્યાઓ છે અને ભરૂચ શહેર જે મહાનગરપાલિકાના દરજ્જામાં અત્યાર સુધી નથી આવ્યું તો શા માટે નથી આવ્યું અને આવે એ માટે શું કરવું. એ ઉપરાંત ભાજપનું જે કાર્યાલય છે અત્યારે એની નીવ તો નખાઈ ગઈ છે, પરંતુ એનો જેમ બને એમ ઝડપી એનું નિર્માણ થાય એ માટે પણ મારો સતત પ્રયત્ન રહેશે.
ભરૂચ નર્મદા નદી પરના નર્મદા મૈયા બ્રિજ પરથી સતત બીજા દિવસે એક ઈસમે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી છે. સ્થાનિક સામાજિક કાર્યકરો અને નાવિકોએ તાત્કાલિક તેને બચાવી નર્મદા નદીમાંથી બહાર કાઢી સારવાર હેઠળ ખસેડ્યો હતો.
ભરૂચ નર્મદા નદીમાં ગતરોજ એક અજાણી મહિલાએ મોતની છલાંગ લગાવી હતી, જેમાં હજીએ તેની કોઈ ભાળ મળી નથી. હજી શોધખોળ ચાલુ હોય તે સમયે એક ઇસમે નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવી હતી. આ સમયે ત્યાં હાજર સ્થાનિક નાવિકો અને સેવાભાવી ગ્રુપના ટીના પટેલ, વસંત પટેલ અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી તેને બચાવી લઈ બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેની જાણ સ્થાનિક પોલીસોને કરવામાં આવતા તેઓએ દોડી આવી તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર નગર સેવા સદનના વોર્ડ નંબર એકમાં રૂપિયા સોળ લાખના ખર્ચે પેવર બ્લોક બેસાડવાનું કાર્યનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર નગરમાં વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનમાં વોર્ડ નંબર એકમાં આવેલ કૃષ્ણનગર, મોદીનગર અને રામવાટિકામાં પેવર બ્લોક બેસાડવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા ચૌદ લાખના ખર્ચે આ વિસ્તારમાં પેવર બ્લોક બેસાડવામાં આવશે, જેનાથી સ્થાનિકોની સુવિધામાં વધારો થશે.
રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકમાં મોદીનગર, કૃષ્ણનગર અને રામવાટિકામાં પેવર બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, અંદાજિત સોળ લાખના ખર્ચે. આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના, વોર્ડના સભ્ય શ્રી અતુલભાઈ, મહામંત્રી મિનેશભાઈ અને ત્યાંના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.
જંબુસર નગરપાલિકા દ્વારા જીઈબીનું એક કરોડ ઉપરાંતનું બિલ નહીં ભરાતા સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કપાઈ ગયું હતું.
જંબુસર નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે જંબુસર નગરની સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કપાયું. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં ચાલતા ગટર પાણીનું બિલ એક કરોડ ચૌદ લાખ છતાંય પાલિકા દ્વારા ડીજીવીસીએલમાં બિલની રકમ નહીં ભરાતા જીબી દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી અને જંબુસર નગરપાલિકા વિસ્તારની સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપી નંખાતા જંબુસર નગરમાં અંધારપટ છવાયો હતો. હાલ ધાર્મિક તહેવાર ચાલતા હોય એ જ સમયે જંબુસર નગરમાં અંધકાર છવાઈ જતા જનતા હેરાન પરેશાન થઈ છે. આ અંગે નગરપાલિકા ચીફ ઓફિસરની સૂચનાના આધારે લખધીરભાઈ જાંબુએ પ્રતિક્રિયા આપી હતી.
આપ પત્રકાર મિત્રશ્રીઓને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા મળેલી સૂચના મુજબ હું જણાવું છું કે જંબુસર શહેરમાં ગઈકાલે સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કપાઈ ગયું છે એવી હકીકત અને ત્યાંની પરિસ્થિતિ અમે જોઈ છે. નગરપાલિકાના રેકોર્ડ આધારિત જ્યારે અમે ચકાસણી કરી છે ત્યારે એવી ખબર પડે છે કે આ અગાઉ એક કરોડને ત્રીસ લાખ રૂપિયા તારીખ સત્તાવીસ બે બે હજાર ચોવીસ અને તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સરકારશ્રીમાંથી લોન લઈ અને જીઈબીને અમે આ ભરપાઈ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાલની તારીખે નગરપાલિકાએ એક લાખના સિત્તેર હજાર રૂપિયા, એક લાખના સાત હજાર રૂપિયા તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજ ભરપાઈ કરવામાં આવ્યા હતા. હાલમાં જંબુસર નગરપાલિકાનું એક કરોડ ને ચૌદ લાખ રૂપિયા પાણી, ગટેક્શન, ગટર કનેક્શન જેવા બિલો, વીજ બિલ બાકી રહે છે અને એ તમામ બિલો નગરપાલિકાના પ્રોસેસની અંદર થઈ રહ્યા છે. ટૂંક સમયની અંદર અમે પણ અમારી વસૂલાતના આધારે તમામ રકમ ભરપાઈ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. એ જ અમારી અભ્યર્થના. જંબુસર નગરપાલિકા, લખધીરસિંહ જાંબુ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
વાલિયામાં શિક્ષક દંપતીનું રહસ્યમય સંજોગોમાં મોત, ઘરમાંથી લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવ્યા. ગણેશ ગાર્ડન સોસાયટીમાં પોતાના જ મકાનમાંથી શિક્ષક દંપતીનો મૃતદેહ મળી આવ્યો. હત્યા કે આત્મહત્યા ઘૂંટાતું રહસ્ય, વાલિયા પોલીસે તપાસ શરૂ કરી.
ભરૂચ નગરપાલિકા પાસે ડોમેસ્ટિક વેસ્ટ ડિસ્પોઝલ સાઇટ ન હોવાના કારણે કચરાનો નિકાલ મોટી સમસ્યા. લોકોના વિરોધ વચ્ચે સુવિધા બંધ કરવાની નોબત આવી પડી છે, ત્યારે હવે કચરાના નિકાલના વૈકલ્પિક સ્ત્રોત ઊભા કરવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે આશ્ચર્યજનક રીતે પ્રકાશ મોદીની વરણી કરવામાં આવી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.